ઓપરેશન વગર, દવા વગર કે ડૉક્ટર વગર પણ થઈ શકો છો સાજા.
વીસ વર્ષની જે દવા ચાલુ હતી એ ફક્ત વીસ દિવસના નિરાળી ભોજન પ્રથાના પ્રયોગથી આમ મારે સંપૂર્ણ છૂટી ગઈ. ખાલી આની અંદર જ શારીરિક ફાયદો નથી થયો, માનસિક, સામાજિક, આર્થિક તેમ આધ્યાત્મિક મારી પ્રગતિ થઈ છે કે આ સાચી વસ્તુ છે, આ સાચી જ ભોજન પ્રથા છે. એનો સ્વીકાર જે લોકો કરશે, જે લોકો એને અપનાવશે, એ સાચું સુખ પામશે. Chauhan સાહેબે આજે નિરાળી ભોજન પ્રથા શોધી, એની અંદર સંશોધન કરી, કુદરતના નિયમોને યથારૂપ વળગી રહી અને સત્ય વસ્તુ આપણને આપેલ છે. સંપૂર્ણ માનવજાતને રોગમુક્ત કરી શકીશું. દવાની જે ગુલામગીરી છે એમાંથી કાયમ માટે આઝાદ થઈ શકશું.
For more details, watch full video.